જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા પેપ્સિકમ બટાકાના ભજીયા બનાવીશું. આપણે કોઈ પણ શાકભાજી ઘરમાં ન હોય તો આ રીતના આપણે પેપ્સિકમ બટાકાના ભજીયા બનાવ્યા હશે તો મસ્ત મજાના બનશે અને ખાવાની પણ આપને ગરમ ગરમ મજા પડી જશે. આપણે પેપ્સિકમ બટાકાના ભજીયા બનાવવા માટે મેં એક બટેકું મોટું ખમણી લીધું છે. આ રીતના જાડી ખમણી હોય તેનાથી ખમણવાનું છે, અથવા તો હાથે આપણે નાની નાની આ રીતના જીરું કરી લેવાની છે. અને પેપ્સિકમ પણ મેં એકદમ સરસ આ રીતના સ્લાઇસ કરી લીધી છે. એક ઇંચ આપણે આદુનો ટુકડો આદુન ખમણીથી ખમણી લીધો છે અને લાલ મરચું આપણે તીખું લીધું છે, તેની પણ આપણે સ્લાઇસ કરી લીધી છે આ રીતના પતલી પતલી. અને ધાણા ભાજી લીધા છે. આપણે એકદમ મસ્ત અને ખાવાની મજા પડી જશે. આપણે એકના એક ભજીયા ખાઈને કંટાળ્યા હોય તો આ રીતના બનાવશો તો એકદમ મસ્ત બનશે. હવે આપણે બેટર તૈયાર કરીશું. તે આપણે એક વાસણ લઈ લેશું, મિક્સિંગ બાઉલ. તેમાં આપણે બધા મસાલા જે લીધા છે તે પહેલાં નાખી દેવાના છે. આ રીતના આપણે બધા મસાલા નાખી દેશું. ત્યારબાદ એમાં આપણે મસાલામાં જોઈએ તો આપણે મરી પાવડર અડધી ચમચી, હિંગ અડધી ચમચી, સ્વાદ પ્રમાણે નિમક. આ બધું પહેલાં એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ ભજીયા તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાને ભાવશે અને ગમે તેટલા બનાવ્યા હશે તો ઓછા પડશે, તેટલા મસ્ત આ ભજીયા બને છે. આપણે એકદમ સરસ આ રીતના બધા મસાલામાં કોટિંગ કરી લેવાના છે. બે ચમચી આપણે ચોખાનો લોટ નાખી દઈશું. આ ચોખાના લોટથી એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે બનશે. અને ત્યારબાદ આપણે ચણાનો લોટ વન ફોર કપ નાખીશું. જોશે તો આપણે વધારે નાખીશું. પહેલાં આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. હાથ વડે જ આપણે મિક્સ કરવાનું છે. આ રીતના થોડું થોડું પાણી નાખતા જશું, બેટર તૈયાર કરતા જશું. આપણે ભજીયાનું નોર્મલ આપણે બનાવીએ છીએ તે રીતના જ આપણે બેટર તૈયાર કરવાનું છે. થોડું આપણે હજી જોશે. ફરી આપણે વન ફોર કપ નાખ્યો છે અને થોડું પાણી નાખીશું અને સરસ આપણે એકદમ સરસ બેટર તૈયાર કરવાનું છે. અને સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે આ રીતના બેટર તૈયાર કરીશું. થોડું આપણે હજી પાણી ઘટશે તો થોડું નાખી દેશું. આપણે અડધો કપ ચણાનો લોટ નાખ્યો છે તો આપણે અડધાથી ઓછું એટલું પાણી જોયું છે. આ રીતના આપણે બેટર તૈયાર કરી લેશું. આપણે પાંચ ચમચી સાજીના ફૂલ નાખીશું અને ઉપરથી આપણે લીંબુ નીચોવી લેવાનું છે.
એક ફાડું આપણે લીંબુ નીચોવ્યું છે. અત્યારે લીંબુમાં રસ બહુ જ હોય છે, તો અડધું નીચોવશું તો પણ મસ્ત થશે. હવે સરસ આપણે મિક્સ કરી લેવાનો છે. હળવા હાથે કરવાનો છે, ચિકાસ ન થાય એ તે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે હળવે હાથે કરી લેવાનું છે. આ રીતના આપણે ભજીયું પડે તેવું બેટર બનાવવાનું છે.
આપણે સરસ તેલ આવી ગયું છે. હવે આપણે ભજીયા પાડી લેશું. આ રીતના આપણે આંગળીના અંગૂઠા વડે આ રીતના પાડી લેશું. આનો આપણે પ્રોપર શેપ નહીં દઈએ તો ચાલશે, આપણે બધું ખમણેલું છે એટલે તો પણ આપણે મસ્ત બનશે. આ રીતના આપણે સરસ પાડી લેશું. એટલા મસ્ત બને છે કે તમે પેટ ભરાશે પણ મન નહીં ભરાય, તેટલા મસ્ત આપણે આ ભજીયા બને છે. તો આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો. આપણે એકના એક ખાઈને કંટાળ્યા હોય તો આ રીતના બનાવ્યા હશે તો ખાવાની પણ મજા પડી જશે, તેટલા મસ્ત બને છે. અને જો તમે ડુંગળી ખાતા હો તો આમાં ડુંગળી પણ એડ કરી શકો છો. ડુંગળી પણ એટલી મસ્ત સ્વાદમાં લાગે છે. આ રીતના આપણે સમય તેટલા આપણે ભજીયા પાડી લેવાના છે. આપણે ઉપર જાય આવી જાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની છે અને આપણે આછો બ્રાઉન કલર થવા દેવાના છે, તો જ આપણે મસ્ત ભજીયું લાગશે. આપણે પીળું નથી રહેવા દેવાનું. આછો બ્રાઉન કલર થશે એટલે આપણે ખાવાની પણ એટલી મજા આવશે, તેટલા મસ્ત બનશે. આપણે એકદમ સરસ આછો બ્રાઉન થઈ ગયા છે, તો આ રીતના આપણે ચડવા દેવાના છે. આપણે બહાર કાઢી લેશું.
આપણે એકદમ મસ્ત જાળીદાર અને એકદમ તેલ વગરના આ રીતના જાળીદાર આપણે ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો, તમારા ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે. આ ભજીયા આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરવાની મજા પડી જાય છે, તેટલા મસ્ત બને છે. આ રીતના જરૂર ટ્રાય મારજો. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.